જે આ વડોદરા શહેરમાં જે પિંજારા જમાતના કબ્રસ્તાન ટ્રસ્ટ છે, જેનું નંબર છે બી તેર. આજે વડોદરા શહેરની જે મુસ્લિમ પિંજારા જમાત છે, એના ઘણા બધા ટ્રસ્ટો એમણે સ્થાપેલ છે, જેમાં કબ્રસ્તાન છે, મસ્જિદ છે અને બીજી મિલકતો આવેલ છે. તો મારા જે અસીલ છે અ, સજ્જાદ મન્સૂરી, મુસ્તાક મન્સૂરી ને અ, સબીરભાઈ મન્સૂરી છે, એમના કહેવા મુજબ આ જે ટ્રસ્ટમાં જે છેલ્લા પંદરેક વર્ષથી જે છે ગેરવહીવટ ચાલતું હતું, કોઈ હિસાબ કિતાબ અને વકફ કાયદા મુજબ એનું સંચાલન થતું ન હોવાથી જે મારા અસીલ છે એમણે ગુજરાત વકફ બોર્ડમાં જે છે ચાર અને બીજા એક વ્યક્તિ જે છે, જે ટ્રસ્ટીઓ હતા મન્સૂરી પિંજારા જમાતના વકફ ટ્રસ્ટ બી બી તેરના, એમના વિરુદ્ધ જે છે ગેરવહીવટ બાબતે ફરિયાદ કરી હતી. તે દરમિયાન જે છે આ જે પૂર જે ટ્રસ્ટીઓ હતા, બે ટ્રસ્ટીઓ હતા, એમણે જે છે બીજા જે દસ લોકોના જે નામ જેમ તેમ કરીને પ્રપોઝ કરીને વકફ બોર્ડમાં જે છે નવા ટ્રસ્ટીઓ નિમણૂક કરવા માટે ફેરફાર રિપોર્ટ ત્યાં રજૂઆત કરી હતી. તો અમારા અસીલને જ્યારે જાણ થઈ એના પછી એમણે જે છે ત્યાં રજૂઆત કરી, મુલાકાતો કરી અને લેખિતમાં ઘણા બધા જે છે પ્રેઝન્ટેશન કર્યા. તો વકફ બોર્ડને જ્યારે આની જે માહિતી મળી તો એ લોકો એટલે વકફ બોર્ડ તરફથી જે છે વકફ ઇન્સ્પેક્ટરની નિમણૂક કરવામાં આવી. બે વકફ ઇન્સ્પેક્ટરની એક કમિટી બનાવી. એમણે જે છે જાત અહેવાલ અહીંયા વડોદરા આવીને મુલાકાતો લીધી, નિવેદનો લીધા અને ત્યારબાદ એમણે સ્પષ્ટ જે છે આખો અહેવાલ તૈયાર કર્યો અને અભિપ્રાય આપ્યો વકફ બોર્ડને, સીઈઓને કે આ સદર જે ટ્રસ્ટો છે એમાં ગેરવહીવટ જે છે જણાઈ આવે છે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવે એવો અમારો સ્પષ્ટ અભિપ્રાય છે. આ ઉતમ ઉપરાંત અમારા અસીલે જે છે લીગલ ડિપાર્ટમેન્ટ છે ગુજરાત રાજ્યનું, એમાં પણ કમ્પ્લેન કરી હતી કે અમારી જે છે ફરિયાદ ઉપર ધ્યાન આપવામાં આવતું નથી. જેથી ગુજરાત રાજ્ય વકફ બોર્ડના સીઈઓએ લીગલ ડિપાર્ટમેન્ટને આખી કાર્યવાહી મોકલી, પ્રોસિડિંગ, અને એમાં એમણે જણાવેલ કે સદર ટ્રસ્ટો બાબતે જે છે વહીવટદાર નિમવાની પ્રક્રિયા ચાલી રહેલ છે અને કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ જે છે જુલાઈ બે હજાર ચોવીસમાં જે છે અમારા અસીલે ત્યાં વકફ બોર્ડના સભ્યોને મુલાકાત કરી હતી. ત્યારબાદ કોઈ પત્ર વ્યવહાર મારા અસીલ સાથે કરવામાં આવેલ ન હતું. પછી બાવીસ એક બે હજાર પચીસના રોજ વકફ બોર્ડની મિટિંગ થાય છે અને જે વકફ ઇન્સ્પેક્ટરે જે અભિપ્રાય આપ્યો વહીવટદાર નિમવાનો ગેરવહીવટ જણાઈ આવે છે, એને નજરઅંદાજ કરીને છે આજે એકસો છાસઠ બે હજાર બાવીસનું ફેરફાર રિપોર્ટ મંજૂર કરવામાં આવ્યું છે. હવે આમાં જે બહુ એક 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 વિચિત્ર જે આ ઘટના કહેવાય અથવા જે શું ચાલી રહ્યું છે, કેવી રીતે ન્યાય થાય છે અને શેના ઉપર આધાર રાખે છે કે બાવીસ એક બે હજાર પચીસના રોજ આજે પાંચ અરજદારો હતા, એમાંથી એક અરજદાર જે અબ્દુલ અઝીઝ કરીને જે છે એ જે છે સોગંદનામું તૈયાર કરે છે વડોદરામાં. પચીસ બાવીસ એક બે હજાર પચીસના રોજ વડોદરામાં નોટરાઇઝ કરવામાં આવે છે અને બાવીસ એક બે હજાર પચીસના રોજ વકફ બોર્ડમાં એ રજૂઆત કરે છે. એમાં કોઈ એની ઇનવર્ડ કે કોઈ એવું નંબર નથી અને બાવીસ એક બે હજાર પચીસના રોજ જ વકફ બોર્ડની મિટિંગ છે, એ મિટિંગમાં આ ઠરાવ કરવામાં આવે છે કે ભાઈ જે પિંજારા જમાતના ટ્રસ્ટો વિરુદ્ધ જે ફેરફાર રિપોર્ટ અને ગેરવહીવટ જે કરવામાં આવેલું એ જે છે એના પૂરતા પુરાવા નથી. જ્યારે કે તમે આખી જે પ્રોસિડિંગ જુઓ તે એમાં વકફ ઇન્સ્પેક્ટર જ કે છે એમના જ વકફ બોર્ડના કે આમાં ગેરવહીવટ જણાઈ આવે છે, વાસણો વેચી નાખવામાં આવ્યા છે, હિસાબ કિતાબ નથી, સહકાર નથી આપવામાં આવ્યો. તેમ છતાં અને પાંચ અરજદારમાંથી એક અરજદારને જે છે એ સોગંદનામું જે છે લોભ લાલચ આપીને કરાવી લેવામાં આવ્યું એ સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. તેમ છતાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડે બાવીસ એક બે હજાર પચીસના રોજ જે કુદરતી ન્યાયનો જે સિદ્ધાંત છે અને કાયદાની જોગવાઈઓ, દસ્તાવેજી પુરાવાને જે ધ્યાને લેવા જોઈએ એને સદંતર એની અવગણના કરી જે છે. મારા અસીલ જે છે, મારા જે ક્લાયન્ટ છે એમની જે ફરિયાદ હતી અને જે વાંધા હતા એ સિદ્ધાંત વિરુદ્ધ જે છે નામંજૂર કરવામાં આવ્યા છે, જેની વિરુદ્ધમાં અમે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ કરી હતી, જેની આજે સુનાવણી હતી. આમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે કંઈ પણ નિર્ણય કરે અને વિશેષ કરીને જ્યારે કલમ સિત્તેરની ફરિયાદ હોય તેમાં તો કોઈ દિવસ સમાધાન થાય જ નહીં. ગેરવહીવટમાં જે એક એક વ્યક્તિએ સોગંદ પર કોઈ ફરિયાદ આપી હોય અને એમાં તથ્ય જણાઈ આવે તો ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જવાબદારી છે, એ પ્રોટેક્ટર છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડ જે છે વકફ અને વકફની મિલકતોની સુરક્ષા કરવાની જવાબદારી છે. તો અહીંયા સ્પષ્ટ રીતે વકફ ઇન્સ્પેક્ટર અભિપ્રાય આપે છે, તેમ છતાં જે છે ગેરવહીવટ ઉપર કોઈ કાર્ય કરવામાં આવ્યું નહીં અને ફેરફાર રિપોર્ટ જે છે જે પ્રમુખ વિરુદ્ધ કરવામાં આવેલી ગેરવહીવટની ફરિયાદ એણે જ રજૂઆત કરી છે એ મંજૂર કરી દેવામાં. તો આ એક જે છે બહુ દુઃખદ ઘટના છે અને અમારા અસીલના અન્યાય થયો છે, જેને લઈને અમે નામદાર ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં અપીલ દાખલ કરી છે અને અમને આશા છે કે અમને ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાંથી ન્યાય મળશે.
કેટલા લોકોને સમન્સ કર્યા હતા? આજે શું થયું કોર્ટમાં?
આજે જે છે એમાં ટોટલ બાર જે છે ટ્રસ્ટીઓ જે છે એમને આ જે છે સમન્સ પાઠવવામાં આવેલું.
શું નામ છે એમનું?
એમાંથી છ જે છે સામાવાળા કે જે ટ્રસ્ટીઓ જે છે એ હાજર રહ્યા હતા.
કયા કયા લોકો છે, શું નામ છે એમનું?
જી, આજે જે છે એમાં મોહમ્મદ સિદ્દીક ગનીભાઈ મન્સૂરી, વસીમ રાજા ગુલામ કાદર મન્સૂરી, મોહમ્મદ ફારૂક મલંગભાઈ મન્સૂરી, અબ્દુલ કાદર ગુલામ મોહમ્મદ મન્સૂરી વગેરે જે છે, અબ્દુલ રઝાક ગુલામ મોહમ્મદ મન્સૂરી એમ કરીને છ જે છે ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. હવે એની સુનાવણી થશે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડથી પણ વકીલ હાજર થઈ ગયા છે. પણ આમાં એક સ્પષ્ટ એક જે આમાં જે એક વિચારવા જેવી વાત એવી છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જે પ્રક્રિયા છે કે એમાં દસ્તાવેજ જે પુરાવા રજૂ કર્યા હોય ફરિયાદીએ કે સામાવાળાએ, એને સહેજ પણ ધ્યાનમાં લીધું નથી. જ્યારે વકફ ઇન્સ્પેક્ટર કહી દે કે આમાં ગેરવહીવટ જણાઈ આવે છે અને વહીવટદાર નીમવાના છે. બીજું તમે એક જે આશ્ચર્યજનક વાત એ છે કે અમારા અસીલ જ્યારે વકફ બોર્ડની મુલાકાત લેતા હતા તો એમને એવું કહેવામાં આવતું કે કોઈ યોગ્ય વ્યક્તિ અમને મળતું નથી એટલે અમે વહીવટદારની નિમણૂક કરી નથી, જ્યારે અમને યોગ્ય વ્યક્તિ મળશે કે અમે તરત જ વહીવટદાર નિમી દઈશું. તો અમારા જે અસીલ જે છે એ રાહ જોતા હતા કે ભાઈ વહીવટદારનો આજે હુકમ આવશે, કાલે હુકમ આવશે, પરંતુ એપ્રિલ મહિનામાં એમને હુકમ મળ્યો કે તમારી જે અરજી જે છે કે તમારા જે વાંધા જે છે એ નામંજૂર કરવામાં આવેલા છે. તો આખો જે હુકમ જે છે કુદરતી ન્યાયના સિદ્ધાંત, વકફ અધિનિયમ એક્ટ, વકફ રૂલ્સના વિરુદ્ધ આ આખો જે છે હુકમ કરેલ છે. એના લીધે જ અમારા અસીલે હિંમત ના હારી કે ન્યાય માટે જરૂર પડશે તો ટ્રિબ્યુનલ, વકફ ટ્રિબ્યુનલ, નામદાર વકફ ટ્રિબ્યુનલ, નામદાર ગુજરાત હાઈકોર્ટ કે જરૂર પડશે તો નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ ન્યાય મેળવવા માટે જે છે સંઘર્ષ કરતા રહીશું. એટલા માટે અપીલ અમે દાખલ કરેલ છે.
હવે કઈ તારીખ મળી છે આગળ સુનાવણી?
હવે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ મળેલ છે અને ત્યાં જે છે કાર્યવાહી શરૂ થઈ જશે.
તો અસીલની માંગણી શું છે? આ જે બોર્ડ છે બાર જણાનું, એને સ્થગિત કરવા માટે કે પછી હિસાબ માંગે છે, શું કરે?
હા, એટલે આમાં તો આખો આખો જે હુકમ જે છે ને એ વકફ નિયમ અને વકફ એક્ટ અને કુદરતી ન્યાયના સિદ્ધાંત કે નામદાર ગુજરાત હાઈકોર્ટ કે નામદાર સુપ્રીમ કોર્ટે જે સિદ્ધાંત જે દ્રષ્ટાંત બેઠાલે છે કે સેટલડ પ્રિન્સિપલ જે સેટલ્ડ કર્યા છે એના વિરુદ્ધ છે. દસ્તાવેજી પુરાવા દેખાઈ આવે છે, સોગંદનામું જે રીતે રજૂ કરવામાં આવેલ છે, સોગંદનામું જે રીતે કરાવવામાં આવેલ છે કે ભાઈ જે પાંચ અરજદાર છે તેમાંથી ચાર અરજદાર તો એ છે જ નહીં સોગંદનામામાં, એક જ વ્યક્તિએ એના વિરુદ્ધ પણ જે છે એ અહીંયા માનહાનિનો દાવો કરવામાં આવેલ છે. તો આ દેખાઈ આવે છે. અને પછી તમને એક બહુ જે ગંભીર બાબત છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની જે ગંભીર જે ચૂક થઈ છે કે સોગંદનામામાં જે સોગંદનામું કરનાર એવું લખે છે કે જો આઘું પાછું થશે તો ફરી ઓપન થશે, એનો સ્પષ્ટ અર્થ છે કે આ જે સોગંદનામું થયું છે સમાધાનનું એમાં કોઈ ડીલ થઈ છે. અને એટલે જ અમે નામદાર વકફ ટ્રિબ્યુનલને અમે રિલીફ માંગી છે, દાદ માંગી છે કે આ જે સોગંદનામું થયું છે, જે સમાધાન થઈ થયેલ છે એની ઉપર બી તપાસ કરવામાં આવે અને જે દોષી હોય એને જે છે સજા કરવામાં આવે.